સરકારના સાંસદો અને ધારાસભ્યો માટે હજુ જૂની પેન્શન યોજના ચાલુ છે, તો સરકારી કર્મચારીઓ માટે શા માટે દબાણપૂર્વક નવી પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવી છે, એવા સવાલ સાથે આજથી દેશભરના સરકારી કર્મીઓએ આંદોલન શરૂ કર્યું છે. જેને લઈને અમદાવાદમાં ભદ્રકાળી મંદિરથી લઈને જિલ્લા પંચાયત સુધી રેલી યોજવામાં આવી હતી, જેમાં વિવિધ વિભાગો અને સંસ્થાઓના કર્મચારીઓની વ્યાપક ભાગીદારી જોવા મળી હતી. આ રાષ્ટ્રવ્યાપી આંદોલનના ભાગરૂપે હવે આગામી 5 સપ્ટેમ્બરે સરકારી કર્મીઓ દ્વારા સામૂહિક ઉપવાસ કરવામાં આવશે. દશા માતાના વ્રત અને ગણેશ વિસર્જનને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વિસર્જન કુંડ બનાવવામાં આવતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે આગામી 2 અને 3 જુલાઈના રોજ દશામાતાની મૂર્તિના વિસર્જન માટે સાબરમતી રિવરફ્રન્ટ પર શાહપુર શંકર ભુવનના છાપરા અને શાહપુર માસ્તર કોલોની પાસે વિસર્જન કુંડ બનાવવામાં આવશે, જ્યારે પશ્ચિમ વિસ્તાર ખાતે પણ એક કુંડ બનાવવામાં આવનાર છે અને કોર્પોરેશન દ્વારા જે વિસર્જન કુંડ બનાવવામાં આવે છે તેમાં જ મૂર્તિઓનું વિસર્જન કરવા અપીલ કરવામાં આવી છે. વૃદ્ધાશ્રમ માટે જમીનનું દાન આપવાના નામે યુવકને સચિવાલયમાં બેસાડી પૈસા લઈને ગઠિયો ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. જેમાં નારણપુરાની ગોપીકુંજ સોસાયટીમાં રહેતા મહેશ દરજી લક્ષ્મીધામ વૃદ્ધાશ્રમ નામથી ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતા હોવાથી ગઠિયાએ જમીન દાનમાં આપવાનું કહી માતા અને દીકરાને સચિવાલયના રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં લઈ ગયો હતો. ત્યાંથી દીકરાને કલેક્ટર કચેરીમાં સ્ટેમ્પ તેમજ એનઓસી લેવા લઈ જઈ તેની પાસેથી વકીલની ફી, સ્ટેમ્પ અને પરચુરણ ખર્ચાના 85,000 લીધા હતા. ત્યારબાદ વોશરૂમ જઈને આવું તેવું કહીને તે ભાગી ગયો હતો. ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ લઈને તપાસ શરૂ કરી છે.